જય માતાજી મિત્રો, હું છું તમારો પ્રિય bhalnobhamro મિત્રો, અને હું આજે આવ્યો છું જે મિત્રો અમારા ગામનું ઘરેણું કહેવાય, જે મીની નળ સરોવર કહેવાય છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને જે મીની નળ સરોવર છે તે બતાવીશ. તો મિત્રો આપણે હવે ધીમે ધીમે ચાલતા થઈ ગયા છીએ. જો અહીંયા કેટલું ઊંડું પાણી છે, ઢીસણ અમાણું પાણી છે. આપણે પાણી પાર કરી દીધું છે. જો એમાંથી આપણે નીકળ્યા છીએ, સામે નહેર છે અને નજારો પણ સરસ મજાનો, એકદમ સરસ મજાનો છે. આ કમળના ફૂલ છે મિત્રો, જોવો તમે વિડીયામાં, સરસ મજાનું લોકેશન છે. જો મિત્રો, એકદમ સરસ મજાનું કમળ, નકરા કમળ છે. મીની નળ સરોવર કહેવામાં આવે છે. આ જગ્યા માટે જે કોઈ મિત્રોને વીડિયો ઉતારવા આવવું હોય તો આવી શકે છે. સરસ મજાનું લોકેશન આવે છે. સાંજના સમય થઈ ગયો છે, સાંજના ચાર વાગી ગયેલા છે અને સરસ મજાના કમળ પણ ઉગી ગયેલા છે. નહેર છે અમારા ગામની, તમે જુઓ, લીલું સમ વાતાવરણ છે. તો મિત્રો વીડિયો કેવા લાગ્યા તો કોમેન્ટમાં જરૂર જણાવજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. મળશું આપણે બીજા વિડીયોમાં.